કેટલું મસ્ત આવી. જો આવી બંગડી છે, આવી છે. અને જો આ બે જાડા પાટલા છે, એક વ્હાઈટ છે અને એક રેડમાં છે, મરૂન છે. અને એની સાઈડમાં આ છે. તો જો આવી રીતે આખો ચૂડો થાય છે. પણ આમાં નથી રહી એમ, કાગળ નાનું છે એટલે બહાર આવી રીતે. અને જો આવી રીતે આ બે કાગળમાં ફિટ કર્યું ત્યારે આ થયો આવી રીતનું. તો જો આવી છે બંગડી. તો કોમેન્ટ કરજો કેવી લાગી એમ. આવી વધારે પ્રાઇઝની ક્યારે મંગાવી નથી, પહેલી વાર ટ્રાય કરી હતી. અને એમાંય જો પાછું આવું તો આવ્યું છે કે તમારું રિટર્ન નહીં થાય, તો પણ વાંધો નહીં, આવી ગયું સારું. એટલે આમાં તો ઓનલાઈનમાં તો આવું રહે, ક્યારેક તમારા પૈસા જાય ને સારું આવી જાય તો વળી મેળ પડી જાય. તો જો આવી બે છે બંગડી. બંગડી જો અનબોક્સિંગ કરીને નીચે હતું પણ કાંઈ લાગ નહોતો હતો, તો પછી મેં કીધું આપણે ટ્રાયપોડમાં તે ગોઠવી. તો જો આવી રીતની બંગડી આવી છે. હાથમાં તો પહેરીશ તો કદાચ આખો તો ચૂડો હમશે નહીં જો આટલો કયો છે તો. પણ આ તો એટલા માટે જ તે આખો ચૂડો મંગાવી લીધો, કેમ કે આપણે અલગ કરીને પહેરવા હોય તો તે જો આમાં ત્રણ પાટલા તો છે જ તે અલગથી, તો આપણે બીજી બંગડી હારે સેટ કરવા હોય તોય થાય. અને જો ચૂડો એકદમ મસ્ત લાગ્યો, મને તો બહુ જ ગમ્યો છે. અને એમાંય તે આ પાટલા જો કેટલા સરસ આવ્યા છે. અને આ પણ હાથીવાળી ડિઝાઇન છે બંને, તો આવ્યા મસ્ત. તમે જો આમાં આમાં પેકિંગ છે હજી.
જો આ રીતે પેકિંગમાં આવ્યા હતા અને એક મેં બહાર કાઢી છે અને હાથમાં કંઈ લાગ્યા આવે એમ નથી, એટલે જો આમાં રીતે આવામાં નાખી છે. અને જો અને મેં બે છનું માપ મંગાવ્યું છે, મારે બે છનું થઈ રહે એટલે. તો આવો મસ્ત ચૂડો છે. તો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો. અને કે મારે તો આવી ઘણી બંગડી છે મારી આગળ, પણ તોય મેં કીધું મંગાવી લઉં. અને મને ઓનલાઈન મંગાવવામાં વધારે રસ, હું ઘણી વસ્તુ મંગાવતી હોઉં છું, તો ક્યારેક તમને આખો વ્લોગ જ બનાવીશ હું આખો, કે કેટલી વસ્તુ મંગાવી અને કઈ કઈ સારી આવી, બધી વસ્તુ હું તમને ક્યારેક બતાવીશ. અત્યારે એક બંગડીનો વીડિયો મૂકું છું, કેમ કે બીજી વસ્તુ બધી છે અલગ અલગ પડી છે, તો હું બધીમાં સેટ છે, હાર છે અને નાના નેકલેસ છે, પર્સ મંગાવ્યું હતું હમણાં, અને આ બંગડી છે, તો એવું બધું મંગાવેલું છે. તો ક્યારેક હું તમને આખો બ્લોગ બનાવીને બતાવીશ. અને અત્યારે પૂરતી આપણે આ બંગડી આવી છે, તો મેં કીધું ખોલી અને બતાવી દઉં. તો પાર્સલ જો આજે જ આવ્યું છે અને આજે જ તે હવે આપણે અને અનબોક્સિંગ કરી અને ખોલી લીધું છે. તો કેવું લાગ્યું ખાસ કોમેન્ટ કરજો.